સુરતના પાંસઠ વર્ષીય વૃદ્ધને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા હતા. SURAT સાયબર સેલ દ્વારા તેનો ભેદ ઉકેલાયો. કેનરા બેંકના એકાઉન્ટમાં છ પોઈન્ટ એંસી લાખ રકમ જમા થઈ છે, તેમાંથી તમને એંસી લાખ કમિશન આપવામાં આવ્યું છે. Z Everest finance cyber fraud થયું છે, તે એકાઉન્ટ નરેશ ગોહિલ નામના વ્યક્તિ છે, તેમાંથી તમારા અકાઉન્ટમાં પૈસા આવ્યા છે તેમ કહી સાયબર ફ્રોડ આચર્યું છે એમ કહી પાંસઠ વર્ષના વૃદ્ધને ઓગણીસ દિવસ ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા હતા. સીબીઆઈ, આરબીઆઈના લેટર વોરંટ બતાવી તેમની પાસેથી ચોસઠ લાખ પડાવી લીધા હતા. એ બાબતે સાયબર સેલને જાણ કરાતા આરોપીની કર્ણાટક ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી મદનલાલ મંગનારામ બરસિંગા રામ.
SURAT સાયબર સેલ દ્વારા એક પાંસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનરા બેંકમાં એક એકાઉન્ટ ખુલેલું છે અને જેમાં છ કરોડ એંસી લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને એંસી લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે. જેના લીધે જેટ એરવેઝનું જે ફાઇનાન્શિયલ ફ્રોડ પહેલાં જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ, આરબીઆઈ એના લેટર પેડ, વોરંટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. SURAT સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બેંગ્લોરના એક ઇસમ મદનલાલ સન ઓફ મગનારામ બરસિંગા બિશ્નોઈ ને મૂળ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે, જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોરથી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. આ ઇસમ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા. આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એને ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે.
આરોપી સ્કેમ કરવા પહેલા કઈ રીતની લોભામણી વાતો?
લોભામણી વાતો નહોતી કરી, એમણે એને ધમકાવ્યા હતા કે તમને સીબીઆઈના નામે કે તમે તમારા એકાઉન્ટમાં જેટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એ એના છ કરોડ એંસી લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા ને એમાંથી એંસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ છે એના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે એમાં પણ તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સને ધરપકડ કરશે એવું પ્રેશરાઇઝ કરી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવી માતબર રકમ પડાવી પાડવામાં આવી હતી. SURAT શહેર પોલીસ અને SURAT ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ, પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી, આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી. પોલીસ ક્યારેય આવી રીતે વોરંટ ને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી. તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી. જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલને સંપર્ક કરો.
અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ. હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ અરેસ્ટ થયેલા હતા.
Surat, અરવિંદ રાઠોડ.